હલો, હા જય માતાજી, જય માતાજી. ના ના યાર, આવવાનું છે લગ્નમાં, વાત હતી તમારી, પણ આપણા જે દા વરઘોડો હોય ને એ દાડા આવી જાઉં. હોવા હોવા વહેલા હાર આવશું. હા તાણ આ થોડો ઘણો ખેતરનું કામ થઈ જાય કે મારે તો સુધી શું કહેવાય?
સુરભા તો દિયા
હા વનુભા, આ ખેતરમાં જ આ મહેમાન, હું તમને ફોન કરું થોડી વારમાં હો.
તો દિના ખેતરમાં જાત નહીં હો, ઘરે જાઉં.
હા ખેતરમાં જ હતો. ક્યાં ઘરે તો? હા તો હારું થયું, હેડો તમે આ તેમાં લેતા જો.
જઈ જાઓ.
હા તાણ જવા દો, હેડો. અલે આવું થયું,
બસ સ્ટેન્ડ થઈ જાય. ઉભો હું જોઉં,
ચાલુ કરજો પાહુ.
ઉભા કરું.
પેટ્રોલ બેટ્રોલ તો છે ને અંદર?
હા, પેટ્રોલ તો છે.
હા થઈ ગયું થઈ ગયું થઈ ગયું, જવા દો.
હા, બે જાઓ.
અલે કેમ આમ કરો હો?
બે ત્યાં ઉભા રહો, એક ટ્રાય કરું.
અલે થઈ ગયું પાહુ, જવા દો જવા દો. અલે આ અલા વનુ બાહુ કરો યાર, જોઈ લઈને આયા આવું ભંગાર,
બંધ થઈ જાય.
કોઈ ઠાઠી લઈને આયા તમે આવું?
ના, ઉભા રહો, એક વખત ચાલુ કરું, હું જોઉં.
આવું બંધ નહીં થાય ને,
ના, હવે નહીં થાય.
જવા દો તાણ. અલ્યા તારી દાઢી ભાજી નાખી. અલ્યા નહીં તો ભંગાર આવું
ભંગાર નહીં યાર.
તાણ હું એમાં એમાં તો દાઢી ભાજી નહીં મારી.
લાગે બેહીન તરત બાઈક બંધ થઈ જાય. કોક તો લોચો હ. મારે ચાલુ કરીને જતું રહેવું પડશે એવું.
અલા વનુભા, સાચું પેટ્રોલ તો છે ને અંદર?
હા, ના, પેટ્રોલ તો છે.
છે ને?
હમ
કરો તાન ચાલુ કેમ થતું નહીં?
વાહ, કદી બંધ નહીં થતું, આજે જ બંધ થાય, ખબર નહીં પડતી.
કરજો ચાલુ કરો.
ના, ઉભા રહો, ચાલુ કરું. ના સુરભાઈ, ધક્કો મારજો, ચાલુ નહીં થતું.
હા રોડો તમે યાર.
મારો
લે લે, અલા ચાલુ કેમ થતું નહીં વનુભા?
મારો, ચાલુ કરું હું.
અલા કેમ થતું નહીં? મારું ધક્કો.
મારો
લે લે, થયું થયું વનુભા થયું. અલા થયું વનુભા, અલા ઊભું તો રાખો. એ એ પનોતી કીધા ગયેલા, ઊભું તો રાખો, લેતા જો.
ના, પનાથી થયું છે. હા, એટલે ચાલુ નહીં થતું.
અલા લેતા જો.
અલ્યા મારે બેટું આ તો મને લીધા વગર જો ધક્કો મારા હા સાઈડ નાખે, લીધા વગર જતો રહ્યો. અને ઉપરથી મને કેમ પનોતી નહીં બેવું એના બાઈકમાં હેડીને જતા હતા જતા રહ્યો અમે તો.
લ્યા મારો બેટો આ પૈસા લઈને હવે ચેટલા દાડા આજ ભૂલો પડ્યો હ. આ ચેટલા હમે ફોન કરો, ફોન નહીં ઉપાડતો, હમે ફોન આવ્યો, ઉપાડ દો. હેલો,
જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી, બોલો.
અરે કેટલા હતા આગેવાન?
આ ગોમની ભાગોળે બેઠો તો.
ગમને બાબા બેઠા હતા તો તમારા માટે ખુશ ખબરી આજે.
હવે ઓહો હો, શું ખુશખબરી હે?
અહીંયા તમારા જોડે પેલા પૈસા નતો લઈ ગયો,
હા હા હા,
એ પૈસા હાલવા આવું આજે.
અત્યારે આવો હે?
હોવે હોવે હોવે, ઘરે નહીં આપણે એટલી વાર છે.
ઓહો, તો અમારા ઉપર તો ભગવાન રાજી છે આજ તો.
રાજી જ હોય ને યાર, તમારા વ્યવહાર સાચવવા ના પડે અમારે.
વાત સાચી છે. તો ધર્મના કોમમાં ઢીલ ના મેલશો, આવતા હોય તો હાલ જ આવો તો.
એટલે ઘરે હોય તો ભાઈ ઘરે જ આવું ડાયરેક્ટ.
ના ના, ઘરે નહીં, પણ પેલા બીજા મહેમાન આવે ને એમને લેવા બેઠો, એમને ઘર જોયું નહીં મારું.
હોવે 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 હોવે,
તે હું કોઈ બેઠો તે ભાગોળે બે લઈને જાઉં હંગાતે ઘરે.
હા આપણે પેલા દા બેઠા થઈ જગ્યાએ ને.
હા હા, એક ત્યાં આગળ આવો ફટાફટ.
હાર તો તમે બી હજો, હું પૈસા લઈને, મારે તો થોડું બીજું કોમ છે એટલે હું નીકળી જાય પૈસા લઈને તરત હો.
હા હા હા, તો જલ્દી આવજો પા.
એ હારું, હું નીકળો હેડો ઘરે હો.
હો હા, રડો. હો, મૂકું. જય માતાજી.
ના બેહાડવો તો કશો વાંધો નતો, ધક્કો મરાય મારા ઓછે.
હા તો ખરો. એટલે આવો આવો, શું થયું?
એટલે હું યાર વાત કરી તમને, પણ આ વનુભા નહીં એ ચોક બજારમાં ગયેલા હતા.
હા, ઓહો,
હું ઘરે આવતો હતો ખેતરમાંથી, તે મને કે સુભા ઘરે આવું બેસી જો.
હા હા
ત્યારે હું બેસી ગયો પાછો એમના બાઈક ઉપર.
હા,
તે હું જો બેહું ને બાઈક બંધ કરી દે.
બાઇક બંધ કરી દે. એટલે બાઇક બંધ કરી દેતા કે ભાઈ થઈ જતું તું હાથે?
ઓવા પાછો હું ના ના યાર, એક વખત થયું ને તો આપણે સમજીએ. આ તો હું કરી ખબર હે, હું જો બાઈક પર બેહું ને એટલે બાઈક બંધ કરી દે.
એવું હે?
પહેલા મને એવું લાગ્યું બાઈક બંધ થઈ ગયું, પણ આ તો બીજી વખત બેઠો ને બીજી વખત બંધ કર્યું. પાછો ઉતરો એટલે ચાલુ કરી દઈ, પાછો બેહું તો પાછું ચાલુ બંધ થઈ જાય.
એવું ના આવે કે તમને ભાડીને એવું કરતા હોય.
એટલે મને એવું જ લાગે કે અમને બેહારવાની કોઈ ગણતરી જ નથી.
હા હા,
તો છેલ્લે એવું કર્યું, મન ના ભરણું ને તો મારા વર્ષે પહેલા મને ધક્કો મરાયો. અને જો ધક્કો મારે બાઈક ચાલુ થયું ને મેલીને નાહી ગયો. અને હું કે હેડ હેડ પણ હતી તારી જાણ હું ના બેહારું બાઈક પાછળ. અને ના બેહારો ત્યારે અમે ચો કીધું તમને બેહારો?
શું કીધું તમે?
અલા યાર બેહારો નહીં એ તો બરોબર છે, પણ કે હેડ હેડ પનોતી પનોતી કીધું યાર.
એવું? અમે તમે સ્વત પનોતી પનોતી કીધું તું?
હા ઓવા આગેવાની યાર.
એટલે ના કહેવાય એમને એવું.
હવે આજ પછી તો હું એમને બોલાવ્યું નહીં કે એમના ઘરનું પાણી ના પીવું.
ના ના, એવું ના રખાય. હવે એમના એમના મગજમાં બીજું એવું હોય.
અમારે યાર કોઈ આબરૂ છે યાર, આવી રીતના ધક્કા મારા મારા મેલીને જતા થોડું ચાલતું છે.
નહીં, વાત તો તમારી સાચી છે.
તો ચમ બેઠા હેડો ઘરમાં?
હવે તમે જો હું આવું છું.
અરે ભલા મોણા હેડો ઘરે આ રીતના.
પેલો ભાઈબંધ આવે એક, તેમને ઘર જોયું નહીં કે તમે આગળ મેં ઘર જોયું નહીં, હું એકણ આવું તો હંગાતજી, એટલે હું એને લેવા બેઠો, તમે જતા હું આવે ઘેર તો હું આવું જ છું.
હોવે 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 હોવે. અલ્યા ભલા મોણા ચેવી વાત કરતા હશે? તમારા ભાઈબંધ અમારા ભાઈબંધ હંગા હંગાજી આપણે લઈને એમને શું કીધું?
એટલે મારું બેટું આને ઘેર કાઢવું હવે પનોતી છે, કાઢવું જતો નહીં, શું કરવું હવે? એક કામ કરો, એમને જો તમે, હું એમને લઈને આવું મારા ઘરે એક જો તમે
હા આગેવાન. ના ના યાર એવું તમે ચી વાત કરો? તમારા મહેમાન અમારા મહેમાન, તમારા ભાઈબંધ અમારા ભાઈબંધ. હા આગેવાન, તો ના હોય તો આપણે મહેમાનને પહેલા મારા ઘરે લઈ જાવ, પછી હવે તમારા ઘરે જઈને બેસ્યું શાંતિ.
બોલો. એટલે તમે જો હું આવું છું. બરાબર, હું કોકનો ફોન આવ્યો, વાત કરી લઉં. હા પેલા ભાઈનો વાત. હેલો, હા હા, ના ના તો જ બેઠો હું. આ તમારે વાટ જોઈને બેઠો, તમે કહો હું હાલ જ આવું પાંચ દસ મિનિટમાં. શું વાત કરો યાર, કેમ નહીં મેળ પડે હો? એટલે આ ભલા માણસ થોડું કોમ હતું, આવો તો સારું હોય યાર, એવું થોડું ચાલે યાર. ચમ સેટિંગ નહીં થયું? હજુ મહિનો લાગશે? ઓ તમે જબરું કર્યું યાર. હા હેડો તાન જમ એમ થોડું વહેલું કરજો તો અમારે કોઈ કોમ નહીં એકડે. હો હા હેડો. બોલો સુરભા, તમે હજુ ઘેર નહીં ગયા ને?
હા હું થયું? શું કહેતા હતા?
તો ભાઈબંધનો ફોન હતો,
તે કેટલા આયા?
એ કોક બહાર જવાનું થયું એમને, કોક દવાખાનું હોય તે કે હું દવાખાને જવા જ નહીં મેળ પડે એવો.
અને કોક શું કહેતા હતા થાય એવું નહીં ને બધું, શું કોક બોલ્યા કોઈ ખબર ના પડી વાતમાં યાર.
એ તો રવા દો ને, હવે એમાં જોઈને તમારે શું કરવું યાર? તમે સબ પનોતી.
તમે આગેવાન યાર, તમે જે હોય મને કયો યાર, કોમમાં આવશે કોક દાડો.
એટલે આ એમાં શું કેવું હોય, એમાં કઈ શું કરવું કહો?
હે
હા આ વચ્ચે ચિયો રિંગ મારા યાર,
કાશી મેલન તઈ આવે ફોનમાં તો આવે યાર.
મિલ જાવ ને તો કંપની વાળા હેરાન કરે.
તાણ હું કહું હેડો ના આવે તો તો ઘરે હેડો.
જઈએ જઈએ જો તમે.
તમે હેડો યાર હંગાત, મત તમે એકલા
અરે બીજો ભાઈબંધ આવે હે.
તાણ હું. અલ્યા ચાલે કોણ આવ્યું?
આગેવાન,
કમલેશ આવ્યો.
આવો કમલેશભાઈ આવો.
હા આગેવાન, નવરા છો?
ઓ બોલો ને, નવરો તો હું હતું કહો.
આપણે પેલા ધર્મેન્દ્રસિંહ જાગીદાર ને દલાલીનો ફોન આવ્યો હતો કે એમને કોઈક અઢી વીઘા જમીન વેચવાની.
ના જમીન વેચવાની એમ?
હોવે, હવે હોય તો અમારે ફરક પડે નહીં યાર, તમારે જેવો માણસ જોવો નહીં યાર અમારે.
તે મારું શું કામ એ કે
અલા યાર ઈમાન કરતા મને કહો, મને ભાવ તાલમાં હારી ખબર પડે જમીનમાં.
એવું છે? એટલે મિલને તારા કોઈ જાવ નહીં કણ. હેડો હું આવું, હેડો તમે હેડો.
હા
જોડે હું આવું.
અરે તમે જો મારે હગે તો હું જઉં.
ના ના યાર જમીનમાં મને ખબર પડે યાર.
તમારે તમારે જમીન લેવાની હે ને, તમે રવા દો પછી આવો, હું બોલાવું એટલે.
હોવે, યાર એમને લઈ લે કે યાર
અરે એમનો હા ફાયદો કરાવું જમીનમાં, આપણે ભાવ તાલમાં ખબર પડે.
આગેવાન, એમને લઈ લો.
એટલે આ તમારે જમીન લેવાની હે ને તો હેડો ને, નહીં આવું એમને.
હોવે, એવું હે?
હું કહું બરોબર, તમે હમણાં આવો.
ના ના આવું હેડો ને યાર.
તમે ખેતર નહીં પાડ્યું
ક્યાં મોબાઈલ છે તારે જોડે તો મને ખબર છે કેટલા હાલાય.
પેલા ઓબામાં ખેતરી.
તમે આવો, તમે એકદમ પહોંચો, તમે આવો થોડી વાર. હા, એટલે થોડી વાર રહીને આવો.
અલ્યા લઈ જો લે, બેહી જાઓ બેહી જાઓ કેવું તમે.
એટલે રહો થોડી વાર રહીને આવો.
અલે પાતો રો લે.
એટલે આવો પછી આવો.
આ મારા ઓળખે જેવા લીધા વગર કેમ જતા રે મને? કોઈ નહીં જવા દો. ઓબાવાળા છે તારે જાઓ ને, અને પાછા હેડીને જાઉં. પેલા બાપડા કમલેશભાઈ સારું થતું હતું તો પછી આજે નવું નડ્યું. જવા દે, હું તો હેડીને જતો રહું અહીંથી.
સિત્તેર મેલા, પણ આ તો તમે ઘરના હો ને, દલાલી કરો હો ને, એટલે પોત તોડ્યા હે પોસઠ, બરાબર.
હા, બરાબર. એ તો કરીએ હેડો ને બધું બરાબર.
પેલા કેટલા રહ્યા?
આવું જ આવું, ફોન કર્યો ને આવી જાય, આવતા જઈએ.
કેટલા વાગ્યા તો હોજ પડી.
અરે રોજ ના પર હમણાં આવી જાય.
આમ તો વેચવામાં ઈચ્છા નથી, પણ દૂર પડી જાય ને એટલે. ના તો ફોન કરજો ફરી હેડજો.
આ ફોન કરું હેડો.
તો તઈ યાર, હા તમને ખબર ને કોમ કેટલું હોય.
હમ
તાણ
હલો,
ટાઈમ થઈ ગયો. હા,
ચલો રે લેડો, બહાર જવાનું હોય પછી. હાર આવો આવો હેડો રોડે, હાર આવો હેડો, જલ્દી આવજો હો. એ હાર, એ હા આવો.
આવો, કેટલી વાર લાગશે?
ઓવો બા, આ પાંચ મિનિટ રોડ ઉપર આવી ગયા. એ તો આવો એટલા જમીન જોઈએ લેડો, પણ લેડો ને મારા પછી સમજાવું નહીં પડે યાર.
જમીન તો દેખાય ને એવું.
ઓવો થોડું થોડું મોટું મોટું જોઈ લો હું.
હા રડો હતા. હા જોઈ લડો.
હો
હા
ઓમ છે ગોર ને.
અરે આવો આખું પછી મોડીને આમ થઈને કમ્પ્લીટ અઢી વીઘા.
હા
હા તો હે હા એ ખરા
એ આયા જો, એ આયા ને, આયા આયા.
આગેવાને.
ઓવે
બોલો જાગીરદાર,
હા આવ્યો ને, આવો.
મજામાં?
બસ મજા મજા.
બોલો ધનભા,
આવ આવ,
હા
શું ચાલે કહો?
બસ શાંતિ.
તો જાગીરદાર તો કોક જમીન વેચવા કાઢી તમે યાર.
હવે યાર, હવે આગેવાન, હવે આટલા બધા હવે પોકાતું નહીં કહેતી, હવે કોઈ કરવા વાળું છે નહીં. ના હોય તો નજીક લઈ લઉં ને.
હા એ ચાલે. એક કામ કરો, અઢી વીઘા તમે કાઢી નાખો અને જે ગોમ નજીક હે ને ના હોય તો લઈ લો.
હા
તો તમે
સોદો
વાતો કરો હો.
હા
હા
સોદો થઈ ગયો છે તો આપણો.
થઈ ગયો ને?
હા દોઢ.
કેટલા થયો?
કિંમત બહુ ઓછી મેલી,
કેટલી મેલી યાર?
સિત્તેર લાખ રૂપિયા કોઈ
લે સિત્તેર કોક કરાવો યાર, ના ચાલે યાર.
કરાવો પાંચ દસનું બરાબર.
દહનું કરાવો.
હા તે કરાવો કોક કરીને બરાબર.
સારું હેડો, તમારા પાસે આશા રાખીએ પાછા.
હા કશું હતું નહીં, કરીએ. ઓવો ઓમાં વાત કહો હેડો.
શું કીધું કહો?
જમીન તો કે સારી જમીન.
એ શું કીધું તો તમે?
હા કિંમત તો કીધી ના પારે, તમે કીધા તે તાન હાઈટ હાઈટ કહો તો ના પારે એ તો,
કિંમત શું કીધી? કેટલા તોડ્યા થઈ યાર, ઇતને પોસડ તો કર્યા
પણ એ તો ના પારે હાઈટમાં કેવી લેવાનું કીધા.
હાઈટમાં કોઈ
ઓવો પોસઠ કીધા.
તમને નહીં ખબર પડતી જમીનમાં?
એમ જમીન તો સારી, પણ હવે શું કરવાનું કયો? હાલ દે અહીંથી પાર આવે.
એવું કરવું હોય?
ઓવ
હા હેડો, તમારે ચાલશે હેડો.
એ હાઈટમાં સાઈટમાં હો.
હા વાંધો નહીં, કોઈ વાંધો હેડો.
હા
બોલો જાગીદાર, કેટલામાં કર્યું કો?
તમે
હડો,
કર્યું તો હવે એમને પૂછો.
કેમ કર્યું ભાઈ?
હા, આમાં આવો આપણે એ તો વાત થઈ ગઈ.
સહી વાત.
વાહ,
શું કર્યું કહો?
બોલાવો પેલા મહેમાન ના.
મહેમાન આવા બાજુ
હા બોલો.
પહોંચે જ તું રે.
હું થતું રે.
ઓવ એ તો સિત્તેર લાખ મિલ્યા હતા.
કેટલી કીધી? સિત્તેર કીધા તે
ઓવ તે પોસનમાં કરાવડાવ્યું.
હાઈટમાં કરાવ્યું તો સારું.
ના પારે પણ
પછી અમને પોહાવ જોવું ને થોડું
એ તો બરાબર જ છે ને, કીધું પણ નહીં માનતા. પણ જમીન એવી સારી છે ને, પણ બે વાર તો કીધું હું, પણ ના પારે.
થોડું દબાણ કર્યું તો સારું હતું. ના પાડી તો પણ તમે લઈ લો તાન
ઓવ જમીન સારી છે ને જો.
હો હો, બોનું બોનું હાલ દઈએ આજે.
કમલેશભાઈ, જમીન તો સારી, મેં જોઈ ફરી. બોનું ના તો હાલ દો,
લાયો તે?
હો
બોનું હાલ દઈએ એમને.
હા તે હાલ દે બોન, બરાબર.
બોલાય ના બોલાવા બાજુ.
ના ના, એ તો હાલ દઉં.
હા
ઓવ એ તો હાલ દઉં હું.
હમણાં લઈને આપણે
હા, તો એક કામ કરો, કેટલા લાવ્યા તમે?
સાત લાખ લાવે.
સાત બોનું હાલું એમ ને? સાત અમને હાલ દો, એ પકડાઈ દે એમને.
ગણી લ્યો, ગણી લ્યો,
ગણજો હવે, ભૂલ ચૂક ના જવા
ના
ભૂલ ચૂક
દે.
ના, કશું વાંધો નહીં, એ તો હાલ દઉં બરાબર.
કહેજો પા.
હું બોનું હાલ દઉં હેડો.
હજુ હરખા ગણી લ્યો, પછી પાછળથી કહેતા નહીં પછી કે આગેવાનને લઈને આયા ને લોચા મારે.
ના ના, એ તો કમ્પ્લીટ. ના ના, કશું વાંધો નહીં. હા પૈસા તમે હાલે એટલે કમ્પ્લીટ જ હોય ને. મારે સીધા હાલવાના છે, સીધા હાલવાના છે હો.
હા, એટલે તમારે ગણી લેવા હારા એમ. બરોબર, તો હા સીધી હાલ દો.
હું હાલ દઉં હો.
હા,
હા, આમાંથી કોક કરવું પડે. હું લાખ રૂપિયા જ હાલું, બીજા સો ગાલું, હા તો બે હાલું ને બીજા પાંચ ગાલ દઉં. ખિસ્સામાં બે ગાલ દે, બે સો નહીં બસો નહીં એને હાલું ને બીજા ખિસ્સામાં ગાલ દઉં. ખિસ્સામાં ગાલ દે. આવ્યો અને આવ્યો ગયો. બોનું હાલ દઉં. લ્યો,
હા બોલો.
હાઈટમાં ફાઇનલ.
ફાઇનલ ઓકે.
હાવ ઓકે. બોનું બે લાખ.
કેટલો વાલ્યું? બે લાખ કમ્પ્લીટ ગણે?
હવ બાકીના બાકી, બરાબર. હવ દસ્તાવેજ થાય પછી પૈસા.
હા હા, તમારા પર તમારા પર મેલું બધું બરાબર એમ ને?
ના ના, અરે હું શું ને, હવ બધું કમ્પ્લીટ જ થઈ જાય બરાબર.
હા તો એમને મળી લઈએ તાણા. ના હોય તમને ચા પાણી કરાવી હેડો.
હા તે પૂછી લઈએ બરાબર. ચા પાણીનું
હાલ હેડો, પૂછી લે હેડો.
ગમ્યું ને તમને?
ઓવા ગમ્યું ને?
ગમે ગમે,
કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ
બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
જમીન તો કમ્પ્લીટ જ છે બરાબર ને?
કમ્પ્લીટ જ છે બધી.
હવ હા
રોડ ટચ એટલે આપણે ચાલે આપણા માટે.
ના ના, બરોબર છે.
હા, આવા આવું બેઠ બહારની દલાલી ગામની દલાલી નહીં થવા દે હો.
એટલે આ પનોતી તો મેં ના પાડી હતી યાર.
હા
આ ચોથી આ પનોતી આવી યાર.
આવે
શું પનોતી આવી ગઈ?
આ નક્કી કોક ડખા કરવાનો
ઉબેટ સા તો
લોચા.
લોચા કો.
આગેવાન,
હા હા.
અરે તમે તો લીધા વગર આયા છો, હું હેડીને આવ્યો છું આટલા સુધી.
તો
એટલે આપણે મહેમાન હંગાત હતા, એવું કરું મારે કોઈ યાર.
તે શું કર્યું જમીનનું?
થઈ ગયું નક્કી.
થઈ ગયું?
હવ
ચલાવ રાખી.
એ તો કોઈને વાત થઈ ગઈ અમાર.
એટલે યાર તમે જો દલાલી કરો હું હોય મને ખબર છે. હું હું નક્કી કર્યું કોઈ?
એ તો વાત થઈ ગઈ.
એ તો નક્કી થઈ ગયું. તમારે ચા પાણી કરે ને ચા પીને હેડો તમે શાંતિ.
ઓવો
સાંભળી
અરે મને કોઈ કીધું તો હું કહો તમને.
એમાં શું કહેવાનું હોય બુડો, આ નક્કી થઈ ગયું. આ તો હું તો ખાલી આ મહેમાનના હાથે આવ્યો તો થોડું મૂકો હેડો હંગાત આવું જરા.
એ ધર્મેન્દ્રસિંહ અમાવો તો
એટલે હંગાત આવે.
અને સાહેબ અમને
જે
આ રહ્યો, આ રહ્યો.
ચમ વેકવાના ચમ દડા આયા અમના?
હા ચોથી આયા?
તમે બોલાયા છે.
એટલે ઓલો ઘેર મોકલાવ્યો
અલ્યા આગેવાન હું કહું તમને, આ તો નોમનાથ ખાલી જાગીરદાર લાગી, ઘરમાં તો ફૂંચી ખાવા લાગતું નહીં, જમીન વેકવા હેડે આવી
ના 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 ના, એમના જોડે ઘણી જમીન હતી.
એવું છે?
ઓહો.
લે આગેવાન,
હા
ઠંડુ પાણી ઘેર મોકલો.
અમે કને બોલાયા હોય?
ના ના, એમને કીધું મૂકો ચા બા પાણી કરો આવું તો આવજો.
તારે વાતો કરો, હું જમીન જોઉં.
હા જોઈ લો જમીન તમે તાર.
હા જોઈ લો.
અમને ફોન કર્યો તમે.
હલો, હા શું થયું? દવાખાને? શું થયું? એક્સિડન્ટ છે? એ હું હાલત આવું છું તાન. કેટલાની જરૂર હતી? દસ લાખ નહીં? ના દસ લાખ તો નહીં, સાત લાખ પડ્યા હી. લઈને હાલત આવું હેડો હો. એ આ ફોન મૂકો તાન, હું હાલત લઈને આવું હેડો હો. આગેવાન આવજો બેટા.
શું થયું?
એક દવાખાનું આવ્યું, પૈસાની જરૂર હોય.
ચમ
એક દવાખાનું આવ્યું, એક્સિડન્ટ થયો
ઓહો, કોણ નથી એટલે
અમારા આગળનો.
પૈસાની જરૂર પડી?
હોવા ના, આપણે સોદો કેન્સલ કરવાનો હોય.
એવું તો ના હોય તો પેલા દલાલી જોડે લઈ લઈએ પૈસા.
હોવા દલાલ પાસે. હા તાર હું નીકળું હવે, મારે મોડું થાય.
તો નેકળો ફટાફટ હોસ્પિટલ પહોંચો અને ના હોય તો કાલ બાલ પાછું બોનું આલજો હો.
હા એ સારું હેડો હો, સારું હો.
બોનું આલ દે હો કાલ.
આવજો.
શું દવાખાનું આવી ગયું?
અલ્યા ભાઈ એ સહજ ઉભે જ મેં તમને નતું કીધું કે આ ચોથી આવી, મેં ના પાડી તો ઉભેટ આવી જાય.
એ તો બરાબર હે. અને એક પેલી પનોતી હે ને ભાઈ આઈને જાય,
એને બોલાવો ને પનોતીને બોલાવો ને એ ચો જઈ હેડો ને એ બાજુ.
એને બોલાવીએ હમણાં ઉભા રહો.
હલો, બોલો.
શું વાત કરો? એ આપણે જમીન રાખવાની હે. રોકડા દીધે કેશમાં? અને તમને મેં બોનું આલ્યું હોય ને દસ લાખ રૂપિયા. એટલે આવું ચાલતું છે યાર ભલામણ. હા, રોડો તાણે એ પાછા લઈ જજો તાણે બોનું દસ લાખ, બરાબર? એ હા, પેલું ગયું મારતો રોટા ચાખી દે જાય.
શું થયું? હા હા,
ના તો બોલાવો ને, એટલે પનોતી શું છે?
પેલી માં
એ પનોતી ના
ના તો બોલાવો.
એ પેલી રહી, બોલા બોલા, આ બાજુ હેડજે હેડજો, એ બાજુ હેડો હેડો
બોલાવજો,
લો, એ બાજુ હેડજો.
ને.
લેજો,
એ બધાની પનોતી, એ બધાનું રોશન જ વાળા.
બોલાવજો, તમે બોલાવજો.
ઓ ભાઈ,
ઓય
એ સંભળાય તને?
જોઈ લીધી જમીન જોઈ?
ઓય
હા હા, આ બાજુ
ઓય,
ફટકારજો.
રખાઈ દો, રખાઈ દો આગેવાન.
ખટકાવો.
પોચ આલો, પોચ.
આ બાજુમાં, આ બાજુ પેલા
ઓ ના,
દોઢ કરોડ તો જાય મારા, બરાબર?
ઉવ્વ.
પોચ આલો.
હા
રાખી લીધી ને
હા, રાખી દીધી.
હા હો
ઓય
બસ તાર.
હા,
હા,
રાખી તો હારી જ છે. હું કેવું, જમીન તો હારી છે.
હારી તો હારી, પણ મેં તમને શું કીધું તું? ઈકા કે આ બાજુ આવતા નહીં, આ બાજુ આ બાજુ આવતા નહીં.
અલ્યા આગે
ઉભા થો, ઉભા થો. તો હવે કોકની કોકના કોકના પૈસા કોક ધંધાની વચ્ચે આવી જાય.
હું થયું? પણ થયું હું આગેવાન ડાઈ દેવા તો મને.
મારી તો એકય દલાલી નહીં થવા દેતો.
અલ્યા
એકય, હા હા, એકય
જો બીજી દો હજુ ના
પણ થયું હું પેલા એમ કયો,
એકય દલાલી નહીં થવા દેતું.
થયું શું એમ કહેજો મને.
ઉવ્વ, એડવાન કર, એડવાન કર, એડવાન કર, એડવાન કર, એડવાન કર,
શું થયું? પણ જમીન હારી છે, હું કહું તો હું. અલ્યા જમીન હારી છે પણ
બે આલો ને યાર, હું કહું છું બીજી બે આલો ને એને.
એડવાન કર. નતા હમણાં હમણાં પરે બીજી હમણાં.
અલ્યા પણ એમની તમ થાપો દેવા માંડ્યા મને.
જાણે જોવો તારે કોઈના ધંધામાં આ આવી ગયા
નેકળ
એડવાન કર કે એડવાનું.
મોય.
લઈ જાઓ ને, કોઈ નહીં, મારે શું.
નેકળ નેકળ જા. નહીં ચા બા નહીં પીવી જા, નેકળ.
ઉવ્વ,
નહીં પાયો ના ચા પીવા લાગે નહીં તું.
અલ્યા પીવી નહીં તમારે દેવાની.
નેકળ નેકળ પનોતી.
લેડો આપણે આપણે હેડો આમ આમ થઈ.